મિત્રો, બાબા સાહેબે કીધું છે કે સત્તા વિના આપણી સમસ્યા દૂર નહીં થાય. કાશીરામ સાહેબે એવું કીધું કે દુશ્મનની પહેચાન થવી જોઈએ. આપણે લડવાનું કોને અમે છે? જે બાબા સાહેબે સંવિધાન લખ્યું છે એનો વિરોધ કોણ કરે છે? કોઈ બોલતું જ નથી અહીંયા. કોને ખબર ડર છે?
હમ બરાબર.
અધિકારોનો વિરોધ કોણ કરે છે? કઈ દલિતો વિરોધ કરે છે ઓબીસીના અધિકારો નહીં મળવા જોઈએ? આદિવાસી કઈ વિરોધ કરે છે કે દલિતોનો અધિકાર ન મળવા જોઈએ? કોણ કરે છે?
બ્રાહ્મણ વાણિયા બે,
સવર્ણ નામની કોઈ જાતિ થોડી છે?
બ્રાહ્મણ જૈન પટેલ.
કોંગ્રેસ, ભાજપ ને આમ આદમી પાર્ટીના વાણિયા બ્રાહ્મણો ઓબીસી એસસી એસટીના અધિકારનો વિરોધ કરે છે. એ તમને કેમ બોલતા વાર લાગે ભાઈ? બોલવું જ નથી કોઈને. ગોળ ગાભણું હાલશે નહીં.
બરાબર.
મંડળ કમિશનનો વિરોધ કોઈ કર્યો? કાકા કોર્પોરેશનનો વિરોધ કોઈ કર્યો? કોણ કરનાર હતા? એ સત્તાય વાણિયા બ્રાહ્મણોને ખબર છે કે ઓબીસી એસસી એસટીમાં સામાજિક સંગઠન બન્યા એની એક જ મુરાદ છે કે મારે તાલુકા સદસ્ય બનવું છે, જિલ્લા સદસ્ય બનવું છે, ધારાસભ્ય બનવું છે અને સાંસદ બનવું છે. આ એક પણ વ્યક્તિને બાબા સાહેબે સંવિધાન આપ્યા અધિકારોની લડાઈ નથી લડવી, એટલે ધારાસભ્ય બનાવી દેશે, એને જિલ્લા સદસ્ય બનાવી દેશે, એટલે સાનમાના પડ્યા રહેશે. બીજું કોઈ નથી કામ. બીજું કોઈ કામ મને કયો. હમણાં વીસ પચીસ દી પહેલા ક્લાસ ટુ અધિકારીમાં ઈ ડબલ્યુ જે ક્લાસ ટુ અધિકારી રિઝલ્ટ આવ્યું તો ઈ ડબલ્યુ એસ વાળાને પાંચસો ને બસો ને પાંચ હતા, ખાલી બસો પાંચ હતા. આપણે બધાને બસો સત્તર હતા, બસો અઢાર હતા, બસો ત્રેવીસ હતા. આ જાતિવાદી જીપીસીના હસમુખ પટેલ ચેરમેને આપણું શું કર્યું? કેટલા માર્ક આપ્યા આપણને? લેખિતમાં પાસ હતા, બધાને મૌખિકમાં ઉડાડી નાખ્યા. એ છતાંય એક પણ મને દેખાડો કોંગ્રેસ કે ભાજપનો કે આમ આદમી પાર્ટીનો જનરલનો તો રહેવા દો, આપણા વાળાએ કોઈ વિરોધ કર્યો કે આ રિઝલ્ટનો વિરોધ કરીએ છીએ એમ? ક્યારેક ક્યારેક જિજ્ઞેશભાઈ બોલાવે, હું સાંભળું છું, બીજું કોઈ નથી બોલતું. એ છે એટલે વખાણ કરો નહીં, આપણે વખાણ કરવાનો શોખ નથી, પણ અધિકારોની લડાઈ લડો, કોની અમે લડાઈ લડો.
એમ જ હોય.
આજે ભારતવાળાએ અણુ પરીક્ષણ કર્યું તો અમેરિકાએ વિરોધ કર્યો, તો આપણે એનો બહિષ્કાર કર્યો કે નહોતો કર્યો? તો જે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટીના વાણિયા બ્રાહ્મણો છે તો એનો બહિષ્કાર કરતા શીખી જાવ ને, એની પાર્ટીનો બહિષ્કાર કરો ને. આપણે પંચ્યાસી જણા છે, એના માઇનોરિટી એટલે સત્તાણું જણા થઈ ગયા અને ત્રણ ટકા વાળા આપણે ઉપર રાજ કરે છે. જેલમાં જવા જેવું ને બેવ ભાઈ.
જ્યાં સુધી આ ખુલ્લી કિતાબ નહીં લડો ત્યાંથી કોઈ પરિવર્તન થવાનું નથી. લડવું છે કે નહીં લડવું? કેટલા કે છે લડવું છે? આખા ગુજરાતમાં ખાલી બસો જણા નીકળી જાય ને અને બહિષ્કાર કરો, આંદોલન કરો કે વાણિયા બ્રાહ્મણની પાર્ટીનો બહિષ્કાર કરો, વાણિયા બ્રાહ્મણો બહિષ્કાર કરો. જો બાબા સાહેબે સંવિધાન આપ્યું છે એ અધિકારો જોતા હોય તો. બીજું કાંઈ નહીં કહેતા. આ મારું વક્તવ્ય પૂરું કરું છું. જય ભારત, જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, નમો બધા મિત્રો. આજે અમદાવાદ ખાતે એક સરસ મજાનો કાર્યક્રમ આયોજન ચાલે છે અત્યારે. સામાજિક ક્રાંતિ અભિયાન દ્વારા ઓબીસી, એસસી, એસટી અને ધર્મ પરિવર્તિત જે લઘુમતી સમાજ છે, આ તમામના જે સમાજના જાગૃત અને એવા બધા કાર્યકરોને એમાં આમંત્રણ આપ્યું છે કે જે સમાજમાં કંઈક પરિવર્તન લાવવા માંડે છે માગે છે. ખાસ કરીને જે બ્રાહ્મણવાદી વ્યવસ્થા છે એનાથી ઓબીસી, એસસી, એસટી અને ધર્મ પરિવર્તિત માઇનોરિટી એ બધા પીડિત છે, કોઈ ઓછા પીડિત છે, કોઈ વધુ પીડિત છે. તો આ વ્યવસ્થાને જે પીડિત સમાજ છે એની જે જાણકારી છે અને જે લોકો એમાંથી એમને બહાર લાવવા માંગે છે અને સમાજને જે બંધારણીય હક અને અધિકાર નથી મળ્યા તો એ આપવા માંગે છે, એવા લોકોનું એક મીટિંગ સામાજિક ક્રાંતિ અભિયાન દ્વારા રાખવામાં આવ્યું. અને ખાસ કરીને આયોજકો મનોજભાઈ ગેડિયા, અજમલજી ઠાકોર, દીપસીભાઈ ઠાકોર, એડવોકેટ દર્શીલભાઈ કંથારિયા, રાકેશભાઈ મહેરિયા, બાબુભાઈ વાઘેલા, હિતેન્દ્રભાઈ રાઠોડ અને એડવોકેટ ઇકબાલભાઈ શેખ. આ તમામ મિત્રોને અભિનંદન કે આ સરસ મજાનું નવા વર્ષનું સ્નેહ મિલન અને ચિંતન શિબિરનો કાર્યક્રમ રાખવા બદલ. આજના કાર્યક્રમની અંદર મેં તો ફેસબુકમાં ઘણા બધા મિત્રોનું જોઉં છું, જોતો હતો લાઈવ, તો સૌથી મને શ્રેષ્ઠ Dharamshibhai Dhapaએ જે ત્રણ મિનિટની અંદર વાત કરીને કે સમસ્યા બધા વક્તાઓ સમસ્યા પાગોળ્યા કરશે, સમસ્યાનું આપણને બધાને ખબર છે કે સમસ્યા તો ખૂબ છે, હજારો સમસ્યા છે, એક એક સમસ્યા દૂર કરવા જશું તો આખી જિંદગી ખરાબ ખતમ થઈ જશે. સમસ્યાનું મૂળ કારણ શું છે? તો કે ભાઈ આપણી પાસે સત્તા નથી એ છે. જે શાસકો છે એ ઈમાનદારી અને નૈતિકતાથી એને શાસન નથી કર્યું, બંધારણનો પૂરો અમલ નથી કર્યો, નહીંતર આ પરિસ્થિતિ આજે ન હોત. તો આપણે સૌની જવાબદારી છે કે એ ધરમશીભાઈએ જે વાત કરી ને એમણે સત્ય વાત કરી કે આપણા હક અને અધિકાર માટે કોણ આડા આવે છે. આઝાદીથી પંચોતેર વર્ષનો આપણો ઇતિહાસ છે બંધારણ લાગુ થયાનો, તો એના પરથી આપણને ખબર પડવી જોઈએ ને તો કે ભાઈ બ્રાહ્મણ વાણિયા અને જે આ પાર્ટી છે એના જે ભાજપ કોંગ્રેસ કે આ પાર્ટીના જે બ્રાહ્મણ વાણિયાઓ છે એમની હાથમાં મોટાભાગે શાસન રહ્યું છે. તો એ લોકોની જો ઈમાનદાર અને નૈતિકતા વાળા હોત અને ઈમાનદારીથી શાસન કર્યું હોત તો આ સમસ્યા ન ઊભી થાત. પરંતુ એ અનુભવ કહે છે કે એમણે નથી કર્યું. તો જે લોકો આપણા હકનો વિરોધ કરે છે, ભૂતકાળમાં કર્યો છે, તો એની આપણે એનો જ્યારે એનો વિરોધ નહીં કરીએ અને સતત સમસ્યા આપણી ગયા કરશું તો કેવી રીતે ઉદ્ધાર થશે? એટલે Dharamshibhai ધાપાને ખૂબ ખૂબ અભિનંદન કે એમણે ટુ the point તો ત્રણ મિનિટમાં આટલી બધી સરસ મજાની વાત કરી. તો ગુજરાતમાં તમામ ઓબીસી, એસસી, એસટી અને ખાસ કરીને ઓબીસીમાં જે કોળી ઠાકોર લોકો છે એમને એક મારો સંદેશ છે કે ધરમશીભાઈની વાત બરોબરથી તમે વિચારજો, ચિંતન કરજો. અને ધરમશીભાઈએ જે વાત નથી કરી એવી થોડીક હું એક વાત કરી દઉં કે આજે બ્રાહ્મણવાદી પક્ષો છે ને, એ લોકો ધર્મના નામે હિન્દુ મુસ્લિમ પાકિસ્તાનના નામે આપણા સમાજને એની તરફ ખેંચી જાય છે. સામાન્ય સમાજ છે એ ધાર્મિક સમાજ છે, તેને એમ કે ભાઈ તમને રામ મંદિર બનાવી દીધું તો હવે શું જોઈએ તમારે? તો આપણા લોકો કે હા ભાઈ રામ મંદિર તો બનાવી દીધું, તો પછી એ એ લોકો સતત એવું જ વિચાર કરે, એ હક અધિકારની ચિંતા નહીં કરે. તો ખરેખર અત્યારનો જે વર્તમાન હિન્દુ ધર્મ છે ને, એ તમામ એના જે દેવી દેવતાઓ છે એ બ્રાહ્મણ ધર્મના નથી, એ બૌદ્ધોના છે. બૌદ્ધ પરંપરાનું જે મહાયાન અને વજ્રયાન પરંપરા છે એના જે અવલોકિતેશ્વર બોધિસત્વ છે એમને આ જે બ્રાહ્મણ પંડિતોએ એના હિન્દુ ધર્મના બનાવી એમાં પરિવર્તન કર્યું. એટલે કે બૌદ્ધ ધર્મ ભારતમાં ખતમ નથી થયો, બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણ ધર્મમાં પરિવર્તન કરવામાં આવ્યું છે. તો આપણે ક્યાંય કોઈ હિન્દુ ધર્મના જે અત્યારે કહેવાય દેવી દેવતા એનો વિરોધ નથી કરવાનો, પણ એની સચ્ચાઈ જાણવાની છે. ભગવાન રામને એમ કહે કે ભાઈ તમારે શુદ્ર વર્ણના લોકોને ભણવાનું નહીં, તમારે ઉપરના ત્રણ વર્ણની સેવા કરવાની, એ તો શક્ય જ નથી ને. કોઈ પણ વાલ્મીકી રામાયણમાં લખ્યું છે અને હિન્દુ ધર્મના તમામ શાસ્ત્રોમાં લખ્યું છે શુદ્ર વિશે એટલું બધું ખરાબ કે આપણે સહન ન કરી શકીએ. ઉપરના ત્રણ વર્ણની સેવા કરવા વાળા અધિકાર વંચિત, નીચ, નાલાયક, અધમ જાતિના, આવું લખ્યું છે. તો કોઈ ઈશ્વર થોડું આવું કોઈ આવી એની આના વિચારો હોય, માનો કે ઈશ્વર હોય તો તો આપણે લોકો માને છે બોધિસત્વ રામને માને છે. તો એ આપણા લોકોને સમજવા સમજવાનું છે કે જે અવલોકિતેશ્વર બોધિસત્વ જે હતા, એટલે કે મહાયાન અને વજ્રયાન પરંપરાના, એનું બધું સાહિત્ય જ્યારથી આ છેલ્લા હજાર વર્ષમાં આ લોકો બ્રાહ્મણો બ્રાહ્મણવાદીઓએ ખતમ કરી નાખ્યું, સળગાવી નાખ્યું. અને છેલ્લા હજાર વર્ષમાં નવા શાસ્ત્રો રચ્યા. જે બૌદ્ધોની દશરથ જાતક કથા હતી રામાયણ, એના ઉપરથી નવી વાલ્મીકી રામાયણ બની. તો ત્યારબાદ તુલસીદાસે રામાયણ લખ્યું, રામચરિત માનસ.
એવી રીતે બધા દેવી દેવતાઓનું તમે જો ને તો બધી કથાઓ એવી રીતે બૌદ્ધોની જે જાતક કથા એના ઉપરથી બનાવી નાખી. તો આપણા લોકોએ વિચારવાનું છે કે એ ઈશ્વર કોઈ દિવસ કોઈની સાથે ભેદભાવ ન કરે. તો હિન્દુ ધર્મના તમામ શાસ્ત્રોમાં એકલી ભેદભાવની જ વાત છે. એટલે એ ધર્મના નામે આપણને જે ફસાવે છે ને, આપણો ગુમરાહ કરે છે, એ પણ આપણે બંધ કરવું પડશે, તો આપણે બીજી બાજુ જઈ શકશું. સામાન્ય પ્રજાની વાત છે, ભણેલા ગણેલા અથવા તો ચિંતક છે, માનો કે ખૂબ ઇન્ટેલિજન્ટ છે, એને તો બધું સમજાઈ જશે, પણ સામાન્ય લોકોને આ સમજાવવું પડશે કે જ્યારે આપણે શાસક બનવું હોય તો એ એને જે એમના ટેકેદારો છે એમાંથી છોડાવવા તો પડશે ને. તે ક્યારે છૂટશે? કે એના ધર્મના નામે જે એને લોકોને ખેંચી જાય છે, ગુમરાહ કરે છે, એ બંધ થશે તો એ આપણી સાથે આવશે. તો દરેક મિત્રો ભાગ લીધો એ બધાને અભિનંદન, આયોજન કર્યું એમને પણ અભિનંદન. મને પણ આમંત્રણ હતું પણ જઈ ન શક્યો. મેં એક પત્રિકા ખાસ કરીને બનાવીને બધા મિત્રોને મોકલી છે કે ભાઈ ખરેખર શું કરવું જોઈએ, તો એ પત્રિકા પણ મેં ત્યાં બધાને આયોજકોને ખાસ કરીને મોકલી છે. તો મિત્રો, Dharamshibhai ધાપાની વાત છે એ તમે બધા વિચારજો, ચિંતન કરજો. અને એ ખરેખર આપણા હાથમાં એક જ છે કે માથા છે, મત છે. આપણે એમને સમર્થન આપવાનું બંધ કરીએ અને આપણા પક્ષોને સમર્થન આપવાનું શરૂ કરીએ. Dharamshibhai dhapa અને એના સાથીદાર મિત્રો એ તો વ્યવસ્થા પરિવર્તન પાર્ટી પણ, રાજકીય પાર્ટી પણ બનાવી છે, તો એ આપણો પક્ષ છે. એના સ્થાપક માલિક હાઈકમાન્ડ ઓબીસી ના લોકો છે, કોળી ઠાકોર છે, એસસી ના મિત્રો છે, કે બી બાબરિયા છે એની સાથે નિવૃત્ત કસ્ટમ અધિકારી. તો આવા બીજા આવા પક્ષો આપણા જે છે બીજા, એમને સમર્થન આપીએ તો શું થશે કે શાસકમાં આપણે હશું, વિપક્ષમાં આપણે જશું. તો એના માટે કામ કોને કરવાનું છે? આપણા જે એ લોકોએ તો પાર્ટી બનાવી દીધી, પણ જ્યાં સુધી આપણે સમર્થન નહીં આપીએ ત્યાં સુધી કેવી રીતે આગળ આવશે? તો આપણી જવાબદારી છે કે આવી આવા પક્ષોને આપણે સમર્થન આપીએ. ફક્ત આપણા છે એટલે કોઈ પણ પક્ષમાં હોય એને સમર્થન આપવું એ વિચારધારા બદલવી પડશે, તો જ પરિવર્તન થશે. ફરીથી Dharamshibhai ધાપાને પણ ખૂબ ખૂબ અભિનંદન. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય વિજ્ઞાન.